હેલો ફ્રેન્ડ્સ, જય સિયારામ, બધાને સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આજ આપણે આવી ગયા છીએ મહુવા અને મહુવાથી 5 કિલોમીટર દૂરના અંતરે આવેલું છે એક સરસ મજાનું વીજળી બારું. તો આ જગ્યા આપણે પહેલી વાર આવ્યા છીએ અને આ તમને હું બધાને બતાવું કે કઈ રીતના વીજળી પડી છે અને જે વીજળી પડી અને પછી ડાયરેક્ટ ગુફામાં ગઈ છે, ગુફા કરતી ગઈ છે, તો એ કઈ રીતના પડી છે એ હાલો હું તમને દેખાડું. પડી અને જ્યાં વીજળી નીકળી છે ને ત્યાં જવાનું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, આપણે જઈએ અને પછી તમને હું બધાને બતાવું. જઈ ધીમે ધીમે, આપણે જોયું નથી ને આ જઈને પછી જોઈ કઈ રીતના છે. અહીંયાથી ફ્રેન્ડ તમે જુઓ કે આ રસ્તો છે, બે બાજુ પથ્થર છે, ધાર છે, ધારને ખોદી અને રસ્તો બનાવેલો છે જવા માટે. તો આપણે જઈ અને પછી ત્યાં જોઈ કે કઈ રીતની વીજળી નીકળી છે, ત્યાંથી પડી અને વીજળી નીકળી ગઈ છે, તો એટલે તો એને બારું કહેવામાં આવ્યું છે. તો આપણે જઈ પહેલાં તમને બધાને હું દેખાડું કે કઈ રીતના વીજળી પડી છે એમ. તો થોડોક રસ્તો એવો પડશે આ, પણ કાંઈ વાંધો નહીં, જાય છે, જોતા જાય અને ખબર તો પડે કે કઈ રીતના વીજળી પડી છે એમ. એ કેટલી જોરથી વીજળી પડી છે, તો એ ત્યાંથી વીજળી પડી અને પછી વીજળી બહાર નીકળી ગઈ છે, એટલે એનું નામ શાયદ વીજળી બારું હશે. તો અહીંયા કાંક આવી સીડી છે, હવે મંદિર તરફ જવાની હશે. તો જો આ રીતની સીડી છે અને અહીંયા ભોંયરું છે અને એ ભોંયરાની અંદર આપણે જવાનું છે. તો હું ત્યાં જઈને પછી તમને બતાવું એ ભોંયરું. તો હવે આપણે ગુફા સુધી પહોંચવાનું છે, પણ દરિયાનું પાણી એટલું ફૂલ વેગમાં આવે છે ને એટલે આપણે જવામાં પણ થોડીક બીક લાગે છે, થોડોક ડર લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે જાશું. અને થોડાક પથ્થરો પણ વધારે છે મોટા મોટા, એટલે હાલવામાં પણ થોડીક તકલીફ પડે છે. અહીંયા આવવા માટેની આ સીડી છે અને એ સીડી ઉતરી અને પછી અહીંયા નીચે આવવાનું હોય. તો હાલો ત્યાં તમને હું લઈ જાઉં પહેલાં તો. તો બરોબર આપણે સેન્ટરમાં ઊભા છીએ. તો આ છે સેન્ટર એનું.
આ જે વીજળી પડી ને, આ વીજળી જે પડી ને એ વીજળી ત્યાં બરોબર આપણે સેન્ટરમાં ઊભા છીએ. જુઓ આ બરોબર, તો આ ટાઈપમાં વીજળી પડી છે. આમાં જો ગોળ રાઉન્ડ આમ છે, તમને જોઈ બતાવી દઉં તમને પહેલાં હું. તો આ બરોબર છે, આ પોઈન્ટ છે, વીજળી પડી એ પોઈન્ટ છે બરોબર મેન. અને ત્યાંથી સારે બાજુ આવી રીતના ભગવાનને તપ કરી છે, એ એમનું ધૂણું ને એવું બધું છે. અને આ જે વીજળી નીકળી ગઈ ને એ વીજળીનું બારું છે, એટલે એનું નામ વીજળી બારું છે. અને આ જે દોરડું છે ને, આ દોરડું નાડું છે આ, તો અહીંયાથી અહીંયા જે પાણી દરિયામાં ભરાઈ જાય ને પછી કાંઈ દરિયાની અંદર અવાય નહીં. એટલે અહીંયા બાપુ જે રહે છે અને એ બાપુને કંઈ પણ વસ્તુ મોકલાવા લેવા માટે દોરડું બાંધવામાં આવ્યું છે. એના દ્વારા દોરડાથી બધું લેવડ દેવડ થાય છે. તો એ રીતના કાંઈક હશે, મારું એવું માનવું છે. દોરડું જોઈએ એ પ્રમાણે હું કહું છું. બાકી તો બધું એકદમ જ વસ્તુ છે, કેમ કે આપણે ક્યારેય જોયું ન હોય એવું છે. અને આ કંઈક એ કઈ રીતના વીજળી પડી છે અને એ વીજળી એમને બહાર નીકળી છે ને આટલું બધું એને ભોંયરું કરી નાખ્યું છે, તો ગજબ જ કહેવાય. અને આ છે ઈશ્વર સંતગીરી બાપુ ગઢડાવાળા. જુઓ, શ્રી દંતગીરી મહારાજ સુરતવાળા. આ એમનો ધૂણો અને એમની તપોભૂમિ છે, તપસ્યા કરીએ છીએ એટલા માટે મૂકવામાં આવ્યું છે. અને બાકી તો જો આ રીતના રૂમ ને એવું બધું છે. તો અહીંયા છે પૂજ્ય ગુરુજી અખંડાનંદ તીર્થ બાપુ, તો એમની તપોભૂમિ છે. જુઓ, આવી રીતના કે ભોયરાની અનંત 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 ગણું કંઈક કામમાં. તો આવી રીતે જો ભોયરું છે બની ગયેલું, વીજળી પડવાને કારણે આ ભોયરું થયેલું છે. છે ને શંકર ભગવાનનું મંદિર હશે એવું લાગે છે. તો આપણે જઈએ અને પછી જોઈએ અંદર શું છે એમ. દર્શન પહેલાં તો કરી લઈએ બધા.
અને પછી અહીંયાથી જવાય છે અહીંયા ઉપર. અહીંયા પેલાની મૂર્તિ પણ છે. જો થોડુંક અંધારું છે એટલે કંઈ બહુ સરખું દેખાશે નહીં.